ये मेरे ससुर जी हैं और ये मेरे पति हैं जो मुझे टाइम नहीं देते, और जो मेरे ससुर जी हैं मुझे पूरा टाइम देते हैं और मैं इनसे प्यार करती हूँ और मैं इनसे ही शादी करूंगी।
आपको कोई दिक्कत नहीं है?
मेरे को दिक्कत नहीं है तो इनको क्या दिक्कत होगी?
आपको कोई दिक्कत?
નમસ્કાર મારા ભાઈઓ. હવે અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ, તમે વિડીયોમાં જે ભાઈ જોઈ રહ્યા છો, આ ભાઈ જે તમે આગળ છોકરી જોઈ ને એ છોકરીનો પતિ છે, બરોબર? અને હવે જે મિત્રો તમને આગળ બતાવું ને એ એનો સસરો. હવે અત્યારે જે મિત્રો તમે બેન જોઈ રહ્યા છો, આ બેને પોતાના સગા સસરા જોડે મિત્રો શું કર્યા કે લગ્ન કરી દીધા. તમે વિચારો, પોતાના સગા સસરા જોડે, જેને આપણે પપ્પાની સમાન માનીએ ભાઈ, અને એની જોડે એની વહુએ જ મિત્રો લગ્ન કરી દીધા. તમે જુઓ સાહેબ, આ જમાનો કેવો આવ્યો ખરેખર ભાઈ. આ જમાનો તો જુઓ સાહેબ કેવો આવ્યો, પોતાના સગા સસરા જોડે ભાઈ લગ્ન કરી દીધા સાહેબ. તમે જુઓ તો ખરી, મને તો એમ નવાઈ લાગે કે આ લોકોની બુદ્ધિ ક્યાં ભ્રષ્ટ થઈ ગઈ ભાઈ. કેમ કે સાહેબ આવું તો મારા ભાઈ ન હોય. તમે શું કહેશો મને એકવાર કમેન્ટ કરજો. બાકી હું તમને આગળ વિડીયો પણ બતાવું ભાઈ કે આજકાલના લોકો કઈ દિશામાં જઈ રહ્યા છે ને એ કોઈને ખબર નથી પડતી. અને જો કદાચ ખબર પડી જાય ને સાહેબ તો એ બહુ આગળ જતા રહે. પણ ખબર નહીં આજકાલના લોકો પૈસા કમાવામાં એટલા વ્યસ્ત પડ્યા કે પોતાની પત્નીનું પણ ધ્યાન નથી રાખતા ભાઈ. તો ક્યાંક ને ક્યાંક પોતાની પત્નીનું પણ ધ્યાન રાખવું જોઈએ ભાઈ, નકે છેલ્લે આવી હાલત જ આવે ભાઈ. તમે જોઈ લો, એ બેન એમ કહેશે કે મારો પતિ મને પૂરો ટાઈમ નથી આપતો ભાઈ, બરોબર, એની જોડે રહેતો નથી બહુ સારી રીતે, એટલે એ મિત્રો એના સસરા જોડે લગ્ન કરી દીધા. પણ આ ખોટું કહેવાય ભાઈ એક વાતે જોવા જઈએ, કેમ કે જો એની અંદર સારા સંસ્કાર હોત તો પહેલી વાત તો એ આવું બોલો જ ન ભાઈ. અને મારું કામ સોશિયલ મીડિયાનું, એટલે મારે તમને એક એક વાત કહેવી પડે ભાઈ, બરોબર? કેમ કે ગમે ત્યારે ગમે યારે મારી યારે હું શું થઈ જાય ને ભાઈ એ મને પોતાને ખબર નથી. કેમ કે મારે વિડીયોમાં માહિતી આપતા પહેલાં મારે દસ વાર બધું વિચારવું પડે અને પછી મારે તમને કહેવું પડે. ખાલી ખોટા હવામાં ખાલી ફેંકવાની વાત અહીંયા આવતી જ નથી ભાઈ, બરોબર? એટલે કાયદેસર આપણે તો કહેવાનું થાય જ છે ભાઈ કે આવી છોકરીઓથી દૂર રહેવું. અને આ વિડીયો બહારનો છે, આપણા ગુજરાતનો છે ને, એટલે ઉપાધિ લેવાની જરૂર નથી. બાકી સમજી જાઓ તો સારું કહેવાય ભાઈ. બસ આજ માટે આપણે આટલું રાખીએ, મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.